આજે જન્માષ્ટમી પર્વની ઉજવણીને લઈ નમો દહી હાંડીનું આયોજન કરાયું હતું. આ ઉત્સવમાં કુલ પંદર ગોવિંદા મંડળ સલામી આપી હતી. માટલી આઠ થરની ઊંચાઈ પર સ્ક્રીન પર બાંધવામાં આવી હતી અને સલામી આપનાર દરેક મંડળને પાંચ હજાર સોનો પુરસ્કાર તથા ટ્રોફી અપાઈ હતી, તો માટલી ફોડનાર મંડળને એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર પુરસ્કાર અને ટ્રોફી અપાઈ હતી. આ કાર્યક્રમનું આયોજન એકસો સડસઠ પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદીની પ્રેરણાથી દિવ્ય પથ ફાઉન્ડેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરાયું હતું. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા દિવ્ય પથ ફાઉન્ડેશનના પ્રમુખ મહેશભાઈ પટેલ, હિનલ વાલવાલા, ભાર્ગવ ઋષિ અને હિરલ ચૌહાણ તથા અન્ય સભ્યોએ ખૂબ જહેમત ઉઠાવી હતી. મોટી સંખ્યામાં લોકો ઉત્સાહ સાથે દહીહાંડી નિહાળવા ઉમટી પડ્યા હતા.
દિવ્યપથ ફાઉન્ડેશન દ્વારા આયોજિત અને ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદી પ્રેરિત નમો દહીહાંડીનો કાર્યક્રમ આજે ખૂબ સરસ રીતે સંપન્ન થયો. કુલ પંદર મંડળોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો. તેમાં દરેક મંડળ પોતાની પોતાના દાવ, લેઝીમ દાવ અને પિરામિડ કરીને સલામી પણ આપી. આજે જે મંડળે સૌથી હાઈએસ્ટ થર મારી અને પિરામિડ કર્યા તે મંડળ એ સાઈના સ્પોર્ટ્સ ક્લબ છેલ્લે મટકી ફોડી અને પ્રથમ વિજેતા ચેમ્પિયન બનીને તેમને રૂપિયા એક લાખ અગિયાર હજાર એકસો અગિયારનો પુરસ્કાર આપવામાં આવ્યો, ટ્રોફી આપવામાં આવી. તમામ મંડળને રૂપિયા એકાવનસોનો પુરસ્કાર અને સાથે ટ્રોફી આપવામાં આવી છે. ત્યારે આજનો કાર્યક્રમ અનેક અમારા સહયોગી સંસ્થાઓએ સહયોગ આપ્યો છે, તે સૌનો આભાર માનું છું. ખાસ કરીને પ્રેસ મીડિયા કર્મીઓનો પણ હું આભાર માનું છું, કારણ કે તેમના વગર આ કાર્યક્રમ શક્ય નહોતો. ત્યારે તમામ સહયોગીઓનો પણ આભાર માનું છું.
એકસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભા અને દિવ્ય પથ આયોજિત સંયુક્ત ઉપક્રમે નમો દહીં હાંડી ઉત્સવ બે હજાર પચીસની ઉજવણી આજે કરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે આજે પંદર જેટલા મંડળો હતા અને દરેક મંડળો અહીંયા આવ્યા. એમાંથી સાયના સ્પોર્ટ્સે આ મટકી ફોડ કાર્યક્રમ સંપન્ન રીતે પાર પાડ્યો, એ બદલ એમને એક લાખ અગિયાર હજાર એકસો એકાવનનું ઇનામ પણ છે. સાથે સાથે જે બીજા અન્ય મંડળો આવ્યા હતા એને પણ પાંચ હજાર એકસોનું ઇનામ પણ પ્રાપ્ત થયું છે. આ તબક્કે આજે ભગવાન કૃષ્ણનો જન્મ દિવસ, જન્માષ્ટમી મહોત્સવ, આ જન્માષ્ટમી મહોત્સવ પૈકી આજે આખા શહેરમાં ગોવિંદા ગલીએ ગલીએ મટકી ફોડનો કાર્યક્રમ કરે છે. એક જબરજસ્ત ઉત્સાહ છે, ઉમંગ છે, ધાર્મિક લાગણી છે અને ભગવાન પ્રત્યેની અખૂટ શ્રદ્ધા છે. તો આજે જ્યારે આખું શહેર અને આમ જોવા જઈએ તો દ્વારકા નગરીથી લઈને મથુરા, વૃંદાવન, આ તમામ આપણા કૃષ્ણ ભગવાનની જન્મભૂમિ ને કર્મભૂમિ એક જબરજસ્ત ઉત્સાહથી, ઉમંગથી આખો દેશ થનગની રહ્યો છે જન્માષ્ટમી ઉત્સવ. ત્યારે અહીં પણ અમારી વિધાનસભામાં એલપી સવાણી સ્કૂલ ચાર રસ્તા, જકાતનાકા પાલનપુર ચાર રસ્તા, અડાજણ ચાર રસ્તા અને પાલનપુર પાટિયા, આ એની વચ્ચેના વિસ્તારમાં પંદર જેટલા ગોવિંદાઓ અહીં ભાગ લીધો, લોકોનો ઉત્સાહ વધાર્યો અને ધર્મપ્રેમી જનતાએ પણ આમાં ખૂબ પોતાનો સહકાર આપ્યો. ફરીથી હું દિવ્યપથ અને વિદ્યાકુંજ સ્કૂલનો પણ આભાર માનું અને તમામ ગોવિંદાઓનો આભાર માનું છું.